Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે 31st, પણ તમે જ્યારે આ વ્લોગ જોતા છો ત્યારે થઈ ગયો છે ન્યૂ યર 2025. 2025નું આગમન થઈ ગયું હશે અને 2025નો આ પહેલો વ્લોગ હશે. જો કે શૂટ થાય છે 31st, કાંઈ વાંધો નહીં. સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેઠા છે હું જાડુ. અહીંયા જો મેડમ છે ને સવાર સવારમાં જો મસ્ત કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. જાડુ, આજે બ્લેક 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 બ્યુટી, શું વાત છે?
હા, એમાં એવું છે કે આ ટી શર્ટ ખાલી વિન્ટરમાં જ પહેરાયું છે, ઠંડી છે ને તો મેં કીધું હાલો આપણે આ ટી શર્ટ પહેરી લઈએ. આવા ત્રણ ટી શર્ટ છે મારી પાસે, એક બ્લેક છે, પછી એક યલો ટાઈપ છે અને એક પચરંગી કલરનું છે.
મસ્ત લાગે છે T shirt.
Thank you. Nirav, 2024માં એવી કઈ વસ્તુ છે કે જે આખા 2024માં થઈ હોય ને તે જેને બહુ ગમી હોય?
હા, 2024માં એક વસ્તુ સૌથી વધારે સારી થઈ એ છે વ્લોગિંગ. આની પહેલા અમે વ્લોગિંગ ન કરતા અને તમે લોકોએ એટલો જબરજસ્ત ફાળો આપ્યો છે ને વ્લોગિંગમાં કે તમને ગમે છે એટલે અમે વ્લોગિંગ કર્યા છે.
હા,
તો
એટલે પ્રેમ આપ્યો છે કે ફાળો આપ્યો છે?
એટલે લોકો જોવે છે એટલે આપણે વ્લોગિંગ કરીએ છીએ, એટલે લોકોનો પ્રેમ, સપોર્ટ, ફાળો.
અને બીજી વસ્તુ?
2024માં એવી તો કઈ વસ્તુ થઈ ગઈ, શું થઈ તને કઈ યાદ છે મારા જીવનમાં કઈ એવી?
નહીં, મને કઈ નહીં.
નહીં,
હા, તે PS5 લીધું ને પછી એમને મૂકી દીધું.
પણ એ ડઝન્ટ મેટર, લાઈક પૈસો પૈસો આ તો તે સમજે વસ્તુ, પણ એવી કઈ નવીન વસ્તુ હોય તો હું વ્લોગિંગ કહું છું કે એની પહેલા અમે કોમેડી રીલ ને એવું બનાવતા, પણ વ્લોગિંગ નવો એક્સપિરિયન્સ.
હમ હમ
જો ભાઈ, આજે સવાર સવારમાં આંબળું ખાવાનું યાદ આવી ગયું એટલે આપણે આંબળું ખાઈએ છીએ. આ છે છોકરાને આંબળું ખાવાની રીત અને આ છે છોકરીઓને આંબળું ખાવાની રીત. જો ભાઈ, ફેન્સી રીત છે ભાઈ, ક્લીન બ્લીન કરીને પછી ખાવાની. આપણે જો આમ આમ ધબ ધબાટી બોલાવી દેવાની, હાથમાં આવવું જોઈએ ખાલી. શું છે આ બધું જાડુ હવાર હવારમાં?
મારથી છે ને આખું નોખું એક બટકું ખાઈ લો ને પછી એમ થાય કે હું નથી ખાવું, એટલે હું આવી રીતે કટકા કરીને ખાઈ ઝીણા ઝીણા, એટલે એકાદ કલાક સુધી આટલું ખાઈ જાય આમળું.
જો તો ખરા, એક કલાક તો અમારા બોયઝની સામે કદાચ આવો કિલો આંબળા મૂકે તો કિલો ખાઈ જાય.
એટલે એ એક કલાક મેં કીધું છે આમાંથી બાકી એક બટકું હું ખાઈશ અને નીરવ બાકીનું ખાઈ જાય. અમે ક્યાંક બહાર જાય ને તો નીરવ, અમે બંને એક એક સોડા મગાવી હોય તો નીરવ છે ને પરાણે મને કન્વિન્સ કરે કે પાયલ હજી આપણે એક સોડા મગાવીએ, આપણે બે અડધી અડધી પીવું. એટલે છેલ્લે હું કહું હા વાંધો નહીં. પછી બીજી સોડા આવે ને એમાં મારે તો એક ઘૂંટડો વારો ન આવે, નીરવ ખાલી મારું નામ ચડાવીને આખી પી જાય.
એમાં જોઈને વાટ થોડી જોવાની હોય. જો ભાઈ, આંબળું લીધું ને ખાઈ જવાનું.
એટલે આમાં એવું જ થવાનું છે કે આમાંથી હું ખાલી એકાદ બટકું, આ મોટું બટકું એકાદું ખાઈશ ને બાકી બધું નીરવ છે ને આપોટી જાય.
આપોટી જાય, ઝાપોટી જાય, ઝાપોટી જાય.
એટલે શું કહેવાય, ખાઈ જાય, ઝાપટી જાય, ઝાપટી જાય, ઝાપોટી જાય, ઝાપોટી. તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને મેં જો મગ અને બટેકા બંને હારે બાફા મૂકી દીધા છે અને બંને બફાઈ ગયા છે અને એક ગેસમાં છે ને ભાત મૂક્યા છે. તપેલી તમને મોટી લાગે છે પણ મમ્મીના અને પપ્પાના બેના જરીક જરીક જ ભાત કર્યા છે, કારણ કે નીરવે છે ને બટેકાનું શાક અને રોટલી ખાય અને હું તે મગના શાક કરે છે ને મને મગ ભાત નો ભાવે પણ મગનું શાક અને રોટલી જ ભાવે, એટલે મારી હું રોટલી જ કરવાની છું, મમ્મી પપ્પાની રોટલી જ કરવાની છે થોડીક અને થોડાક ભાત. તો જુઓ લોટે બંધાઈ ગયો છે. તો હવે આપણે પેલા મગનું શાક વઘાર નાખી, પછી બટેકાનું શાક વઘાર નાખી અને પછી રોટલી મારી દઈને ત્યાં આપણા ભાતે ચડી જાય. તો તમે જુઓ તપેલી કેવડી મોટી છે અને એની અંદર ભાત જુઓ આપણે છે ને ખાલી શું કહેવાય તળિયું ઢકાઈને એટલા જ આપણે ભાત કર્યા છે. જુઓ
જો બપોરનો જમવા બેસી ગયા છે ને બટેકાનું શાક છે, એ રોટલી છે, સાથે આપણે લીધા મૂળા. ભાઈ જો ભાઈ, બટેકાની સબ્જી તમને બતાવી, દાળ ભાત છે, નહીં ભાત છે અને મગનું શાક છે, દાળ નથી, સોરી. જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જો
તો જો વાગ્યા છે 4:30 અને મમ્મી જો અહીંયા બેઠા છે અને નીરવ રસોડામાં ખાખા ખોળા કરે છે, ડબ્બા વીખે છે. નીરવ, હું ગોત છો?
હા, મેગી બનાવી છે ને આવી દાળ મળે છે. શું કહેવાય, દાળ કહેવાય?
અડદની દાળ છે આ.
અડદની દાળ બનાવું તો થાય ભાઈ.
મેગી ગોતે છે નીરવ. જો નીરવ મેગી બહુ ભાવે અને એકલો જ ઘરમાં મેગી ખાય છે એટલે એને જ મૂકી હશે ક્યાંક.
એકલો ખાવ છું પણ એકલો બનાવવા હાટું ગોતવી તો પડે ને એકલા.
હા, એકલો ખાય છે ને એકલો જ બનાવે છે, કારણ કે નીરવને મારી તો મેગી એને ભાવતી જ નથી, એટલે હું બનાવી દઉં ને તો એ આમે તે એટલા ઓલા કરે ને એના કરતા મેં તારા હાથે જ બનાવી લેવાની ને નીરવ.
પણ એમાં મેગી બનાવ કઈ હોય જ નહીં.
હા હા, મમ્મી તમે શું કહો છો અહીંયાથી?
હા,
મમ્મી ઈશારા કરે છે.
છુપાઈ નિશાના કરે કે આમાં છે, આમાં છે, એમાં છે કયો એટલે
એમાં હું છે, વસ્તુ ગમે એ હોય ને તમારે ડબ્બા આડા હવળા થઈ જાય, સાફ સુફ કરતા હોય ને એટલે મેગી મેગી.
સાફ સુફ નહીં, કદાચ હું અને અમારી મમ્મી બે જ રસોડામાં, આમ તો જો કે હવે દાળ ભાત ને એવું બધું હું જ મૂકતી હોય, પણ તોય તે મને છે ને ખાલી અહીંયા નીચે એક ભાતનો ડબ્બો છે ને ઈ ખબર છે, બાકી બધા ડબ્બા આડાઅવળા મૂકી દઉં ને એટલે એક વસ્તુ લેવા બધા ડબ્બા ખોલવા પડે. અને હવે જો ઓલી બાજુ વારો આવ્યો છે, ન્યા મેગી ગોતવાની છે. એટલે અમારા ઘરે વસ્તુ બનાવતા વાર ન લાગે ને એટલી કાયમી છે ને વસ્તુ ગોતતા વાર લાગે ને. બધાએ નીરવ એવું કીધું છે કે તમારે છે ને ઓલી ટીકડી અહીંયા આગળ લખીને મૂકી દેવાય, પણ એવું બધું યાદ તો આવે પણ આમ કરતા નથી, એના કરતા ગોતી લઈ કા નીરવ?
નીરવભાઈ નહીં તમારે તો મારે આ રસોડા શું કામ હોય?
હા, અમારી જ વાત કરી. નીરવના મનમાં એક જ વિચાર હોય ને એમાં એ મમ્મીને સામેલ કરે છે, એ કે પાયલને મારે મારવી કઈ રીતે. બસ નીરવ, આ સપનું 2024માં પૂરું નથી થયું, 25માં નહીં થાય ને એટલીસ્ટ 3000મું વર્ષ આવી જાય ને તોય તારું આ સપનું કોઈ દી પૂરું નહીં થાય.
જો આપણે સપનું પૂરું નથી કરવું, આ છેલ્લો દિવસ છે નવા વર્ષ જૂના વર્ષનો, એટલે જો મેગી જડી ગઈ છે, હવે બનાવીને ખાઈ લઈએ અને નવા વર્ષની કાલથી શરૂઆત કરીએ.
હા, અને આ બરોબર છે. મમ્મી તમને મેગી ભાવે છે ને?
હા હા હો ભાવે.
જો કે મમ્મીની અને નીરવની ચોઈસ સેમ છે, મારી ચોઈસ થોડીક અલગ પડે.
અમારા ઘરે મેગી મળી ને એમ સોનું મળ્યું ને એવું લાગે. મમ્મી કે મેગી મળી ગઈ છે મને, એટલી અંદર મૂકી હતી. બોલો,
ના ના, હું છે વસ્તુ બધી હરખી જોઉં ને તપાસ કરતી હોય એટલે આડાહોડી મુકાઈ જાય અને ભૂલાઈ બહુ જાય.
મારા મમ્મી નું ખબર એનું પોતાનું વોલેટ ક્યાં મૂકી હતી મમ્મી નો ખબર, ભૂલી જાય.
અરે મમ્મી એવું જ કરે. મેં છે ને અમુક વસ્તુ અહીંયા મૂકી હોય ને પછી મમ્મીને પૂછ્યું મમ્મી ક્યાં ગઈ, મમ્મી કે એ તો નથી ખબર. પછી બધા આપણે છે ને ડબ્બા વીખવાના તઈ માંડ મળે. હવે નીરવ તપેલું ગોતે છે. અને નીરવ બસ 4 મેગી થઈ રહે?
અરે તું આખી મેગીની રેસીપી બતાવીશ કે હું એક એક વસ્તુ બતાવે?
એ નીરવ 4 મેગી થઈ રહે તારે?
ચાર નહીં કરે, ત્રણ કરશું.
3 જ કરશું, ખાલી 3 થઈ રહે?
હું મમ્મી થઈને ત્રણ પાંચ ખાઈ જાવી.
ઓકે, તો આપણને મેગી ઓછી ભાવે છે એટલે જો નીરવ મેગી ખાઈ લે. તો મમ્મી મને એવું કે તારે મેગી ન ખાવી હોય તો કાંઈ નહીં, કેળા કે લઈ લીધા છે ને એટલે પતાવી દે એમ. કેટલા બધા મમ્મીએ કેળા લીધા છે, મને સવારના કહે છે, તો આપણે એકાદ બે કેળા ખાઈ લેવું. કેળા જો કે નીરવને દઈએ તો એક હારે જો આટલા બધા પતાવી દે.
હું તો ડઝન ડઝન ખાઈ જાઉં કેળા.
આ ખાઈ જાય પણ અડધો ડઝન છે, જો ખાઈ જાય તો માનીએ.
એ વાત સાચી, જો ખવાઈ જાય ને તો ખવાઈ જાય, નકર કાળા થઈ જાય ને પછી નાખી દેવું, પણ નહીં ખાય. પણ આપણે અત્યારે એકાદ કેળું ખાઈ લઈએ. હાલો
જો અમારા ઘરમાં કેવા જુલ્મ હાલે છે, બે બે લેડીઝ છે તો અમારા જેન્ટ્સ પાસે કામ કરે. પ્લીઝ મને બચાવો બધા, જે જે લોકો આંદોલન કરો, મોરચો કરો.
મોરચો કરો કે નીરવભાઈ આખો દિવસ રસોઈ કરે, નીરવભાઈ આખો દિવસ રસોઈ કરે, એવો મોરચો કાઢો.
You tell me ભાઈ.
એ લોકોના ભાઈ, મારા ભાઈ નહીં લ્યો.
જો ભાઈ, 2024ની છેલ્લી મેગી બની ગઈ છે ગરમા ગરમ, પણ મને ઠંડી ભાવે છે. મેડમ ખાતા નથી મેગી, એટલે મેડમ કઈ લીધું નથી. અને મારા મમ્મી મારી જેમ જો ભાઈ મેગી ઉલાળે છે. મમ્મી, 2024ની છેલ્લી મેગી એમ ને?
છેલ્લી મેગી અમારા દીકરાના હાથની. ચલો બધા ખાવા.
તમારે દીકરાએ મેગી જ બનાવી છે, તોપ નથી ફોડી.
હા, ભલે ને મેગી બનાવીને ખવડાવે જાય ને, બબે સહી અમે તોય જો બનાવીને દીધી એટલે કહેવાય ને. હારું.
અને મમ્મી છે ને હમણાં છે ને એક રીલ જોતા હતા, એમાં ભાઈ રસોઈ કરતા હતા અને આજુબાજુ બાઈ ઊભી હતી, એટલે મીન્સ કે ભાઈ કાંઈક સારું જ બનાવતા હશે. મમ્મી કે ઈ કે જો અહીંયા ભાઈને જ બનાવવું પડે છે, કે બાજુ જો કેટલી બાઈ ઊભી છે તોય કાંઈ કરતી નથી. મમ્મી કે
હા, જો મસ્ત છે, સુપર.
કેવી છે મમ્મી મેગી, કે ગરમ છે હજી?
હાલો હાલો.
વાહ મમ્મી વાહ
એમાં એવું છે કે મમ્મીના રાજકુંવર રાજા બેટાએ બનાવી છે ને મેગી, તો કદાચ સારી નહીં હોય ને તો મમ્મી વખાણ જ કર્યા રાખશે હમણાં.
ના રે ના હોય, એનો સ્વાદ એવો ચાલ્યો, ચાખી લો જેને ચાખવી હોય એને.
વાહ. આજે મારા મમ્મીને છૂટા મૂકી દેવાના થાય છે ભાઈ, મારે બોલવાની જરૂર નહીં પડે.
હા, છેલ્લો દિવસ છે છેલ્લા વર્ષનો, એટલે હાલો બધા કાલથી પછી શરૂઆત પાસ નવી.
હા, પછી કાલથી ફૂડ મળે કે ન મળે, લાજ ખાઈ લેવાનું છે.
હા, ના મળશે આનથી ભાઈ. હા, સારું બનાવીને ખવડાવ્યું, કઈ નક્કી થોડું હોય કા અમે ખવડાવીએ.
એમાં એવું છે કે હવે આ લોકો એવું ન બોલે ને તો સારું, નકર મમ્મી નીરવ હમણાં શરૂ કરશે તો હવે છેલ્લા શ્વાસ અમે 2024માં લઈ છીએ, હવે 2025માં અલગ શ્વાસ લેવું.
હા ભાઈ, હો કઈ નક્કી ન કરાય, સમય એવો છે.
એવું ન કે મારા સેલા શ્વાસ, નકર મરાઈ જાવ ક્યાંક.
હા ભાઈ, આમાં કઈ કે નક્કી ન કહેવાય, એ તો કઉ છું ને કે કઈ કહેવાય નહીં.
ક્યારે ટિકિટ કોની કપાઈ જાય કા?
હા, ના ના, એવું આપણે ન બોલો, શુભ શુભ બોલવાનું છે.
પણ
ખોટી મેગી પડી રહી આપણી અને આપણે વયા જાવી.
અરે ટિકિટ કપાઈ જાય એવું તો હું ઈચ્છું જ છું કે મારી 2025માં સાઉથ કોરિયાની ટિકિટ કપાઈ જાય.
ના ના.
જો ભાઈ, ગમે ત્યારે આપણે જાનમાં જઈએ ને વરઘોડામાં, એટલે લેડીઝ છે ને અમુક પ્રકારના ડાન્સ કરતી હોય. જાડુ કેતો કેવા કરતી હોય? જો એક તમને આ કોમન ડાન્સ દેખાય છે જો, અને એક આ દેખાય, બીજો કયો હોય? આ બસ નહીં, એવો તો નો, એ તો જેન્ટ્સમાં જોવા મળે, ઓલો ફિક્સ છે, આમાં મળો. જો આ ડાન્સ
એમાં એવું હોય કે ડીજે હાલતું હોય ને તો પાછળ હાલવાનું હોય, તો બાઈક કાંઈ ના આવડે ને તો બધા આમ કરે, આમ કરી કરીને હાલતા હાલતા છે ને જાન પહોંચાડી દે જાને ઓલા છોકરી વાળા પાસે. તો આજે છે 31st ની નાઇટ, એટલે અમે હું ને નીરવ બે બહાર જવાના છીએ, એટલે મેં જો આ કપડાં પહેર્યા છે, પણ મને એવું લાગે છે કે થોડુંક વધારે ફિટિંગ વાળું આ વન પીસ છે એટલે કાઢી નાખું. સૌથી મારું અત્યાર સુધીમાં મોંઘા મોંઘું વન પીસ હોય ને તો આ એક છે. ખાલી મેં મારા પ્રી વેડિંગમાં પહેર્યું હતું, એના સિવાય ક્યાંય નથી પહેર્યું, પણ યુઝ જ નથી આવતું.
વન પીસ તો સારું, તું વધી ગઈ જો તું ખાલી.
એટલી જાડી નથી લાગતી. લ્યો, મને એવું લાગે હું ખુલતા ખુલતા કપડાં પહેરું ને એમાં ડબલ જાડી લાગુ છું, આમાં કઈ એટલી બધી જાડી નથી લાગતી. જોઈ લો.
નહીં, વન પીસ નહીં સારું છે, પણ થોડો ઘણો વજન વધી ગયું એ પાક્કું છે.
હા, કાંઈ વાંધો નહીં, બીજું પહેર લઈ.
જો ભાઈ, ફરી એકવાર હું જાડુ બંને પહોંચી ગયા છે હંગરી ટોમા, અને બહાર પબ્લિક જુઓ તમે ખાલી, પાર્કિંગ એ ફૂલ છે અને પબ્લિક જો ભાઈ, જાડુ એની ફેવરિટ સ્ટ્રોબેરી ચોકલેટ મગાવી છે અને જો જાડુ ધબધબાટી બોલાવે છે.
અને આ અમારા દેવાણી સાહેબ જો ભાઈ ભૂકા કાઢે છે, ભૂકા.
તો જો મેં લીધી છે છોલે ટિક્કી ચાટ અને બીજા બધાએ લીધા છે ખાઉસા. તો હાલો બધા ખાઉસા અને છોલે ટિક્કી ચાટ ખાવ. તો હું ને નીરવ બંને જો અલગ અલગ ઓર્ડર દેતા હતા, પણ ઓનલાઈન છે ને અહીંયા નેટ જ નહોતું હાલતું, એટલે નીરવ પાસેથી આપણે જો પર્સ લઈ આવ્યા છે.
જો ભાઈ હવે આપણે મગાવ્યો છે પબ પીઝા, ગરમા ગરમ છે. અને અહીંયા જો ભાઈ ધબધબાટી બોલાવે છે આ બધા. જો
તો ઓલી વખતે આવીને ત્યારે મારે જો અહીંયા આવી રીતે આંખ પાસે કરાવવું હતું, પણ ત્યારે નહોતું કરાવ્યું. પણ આજે મેં કીધું છેલ્લો દિવસ છે, મેં તો સારું લાગે કે ન લાગે, તો એ જો આપણે અહીંયા જરી જરી કરાવી દીધી છે.
We've been driving around, singing songs way too loud because we wanna. Picking up our love friends, fill up the car till it bends because we wanna, we wanna. Yeah, we just wanna have fun. The trunk's full of wine. We're gonna stay up, have the time of our lives. Then we can
6 5 4 3 2 1, happy new year. જો ભાઈ ન્યુ યર થઈ ગયું એટલે બધી પબ્લિક જો અમારી જેમ બહાર નીકળવા માંડી છે. બાકી અંદર જો હજી પાર્ટી ચાલે જ છે, પણ બધા ન્યુ યરની વાટ જોતા હતા.
તો 12 વાગી ગયા છે અને તમને બધાને હેપી ન્યુ યર. ને અમે છે ને ખાલી 12 વાગ્યાની વાટ જોતા હતા, બાકી 11 વાગ્યાનું અમારે છે ને ઘરે આવું હતું, પણ બધા કે 12 વાગ્યાની વાટ જોવો, 12 વાગ્યાની વાટ જોવો. તો ફાઇનલી 12 વાગી ગયા ને અમે નહીં પણ અડધું પોણું છે ને ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું છે, કારણ કે બધા જો પોતપોતાના ઘરે જ જાય છે. અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. આપણે ડિસ્કો એટલો કર્યો, ખાધું પીધું એટલું. અને જો આપણે અહીંયા જરી હોતો ને તો લગાડાવી.
Happy new year.
Happy new year. Diwali જેવી ફિલિંગ ન આવે હવે
આમ તો જો તો આપણું કઈ હેપી ન્યુ યર નો કહેવાય, વેસ્ટર્ન નું કહેવાય, પણ આ તો મનાઈએ તો ચાલે હવે.
આપણે ખાલી. હવે છે ને આપણે સ્કૂલે ભણતા ત્યારે એવું થતું, ખબર છે કે 2024 લખવાની ટેવ પડી ગઈ હોય ને તો થોડાક દિવસ તો છે ને 2024 જ લખાઈ જાય, 2025 નો લખાય.
હા
અને પેલા તો અમે કેવું કરતા ખબર નહીં, તો એવોર્ડ શો આવતો ને એવોર્ડ શો જોઈને અમે છે ને હેપી ન્યુ યર મનાઈ લેતા.
હમ હમ એટલે તું નહીં, મને લાગે અડધું ગુજરાત, કારણ કે 2024 નો જે લાસ્ટ ડે હોય ને 31st, અને 31 ડિસેમ્બર, તો ત્યારે એવોર્ડ શો આવે અને 12 વાગે એમાં કાઉન્ટ ડાઉન થાય, 10, 9, 8, 7, તેને હેપી ન્યુ યર.
હા થા 10, 9, હા,
અને જેમ ગ્રો અપ થી એમ આવી રીતે જો અમે તો હજી કોન્સર્ટમાં બધા નવા છે, અમે એટલા બધા જાતા નહીં, કારણ કે મને લાગે આપણે નાના હતા ત્યારે એટલા હતા નહીં અને આપણે અહીંયા થતા નહીં.
એટલે આ
કોન્સર્ટનું હમણાં ચલણ છે. અને બીજી વસ્તુ, અમે બંને મિડલ ક્લાસમાંથી છે, એટલે આવી બધું અમે ફેન્સી વસ્તુ જોયેલી નહીં. હવે થોડું ઘણું કમાઈએ છીએ અને સારી પોઝિશનમાં છે તો હવે અફોર્ડ કરી શકીએ ને.
અફોર્ડ કરી શકીએ. અને હજી આપણને એવું થાય કે એ લોકોના કલ્ચરમાં આપણે જઈને એ લોકોનું ફેશન સેન્સ તો જોઈ લે, એ લોકો જે રીતે કપડાં પહેર્યા હોય, તો હજી મને લાગે એ બાબતમાં તો આપણે પૈસા કમાઈ લઈએ, પણ હજી થોડુંક એમ લોકો ભળતા થોડીક વાર લાગશે.
નહીં, એવું નહીં યાર, આપણે સમજ ને હવે નિયર બાય 30s અને જે ટીનેજર આવે એ 17, 16, ઓલમોસ્ટ ડબલ એજ ના થઈ ગયા.
હા,
તો હવે
પણ અમારી વ્યૂ છે ને એ 12-13 વર્ષની જ છે, પણ એનું જે ફેશન સેન્સ છે ને એવું તો મારું નથી. ને અમુક વાર મને એમ કે માસી તમે આ હું પહેર્યું છે કે આવું તમે પહેરોમાં હાવ દેશી લાગો છો. મેં તો હવે માસી આમે દેશી નહીં, ગૌઢી થઈ ગઈ છે.
હું એમાં ડિસએગ્રી કરું છું. હું એવું કહું છું કે મને એવું લાગે કે 30 વર્ષના જે હોય એનું ફેશન એ રીતનું હોવું જોઈએ, 20ના એ રીતનું, 15ના એ રીતે. હવે 15 વર્ષના છોકરી જે પહેરે એવું તું પહેરીને ફરતી હોય તો એવી ભૂલ ન કરતી. એટલે મને લાગે જેટલી એજ હોય એની આજુબાજુ થોડુંક ઉપર નીચે ફેશન સેન્સ કરાય, બહુ ન કરાય. હવે ધારો કે મારા મમ્મી વન પીસ પહેરીને આટા મારતા હોય, એ પાછું સ્કિન ટાઈટ તો ના ચાલે. એને કદાચ વન પીસ પહેરવું હોય તો બી ખુલ્લું આવે એવું પહેરાય, એવું મારું માનવું હો. પછી કદાચ બીજાનું ન માનવું હોય.
અને મને એવું લાગે કે એકદમ સ્કિન ટાઈટ મેં જોયું હતું કે આપણે ત્યાં કેટલી મારાથી પણ ડબલ જાડા હોય ને તો એ લોકોને છે ને કોન્ફિડન્સ હોય, એટલે એ લોકો સ્કિન ટાઈટ પહેરીને ફરતા હોય. પણ મારામાં હું સેજ જાડી છું ને તો મારા એટલે એટલો સેલ્ફ કોન્ફિડન્સ નથી, એટલે હું ખુલ્લા ટાઈપના હોય ને એવા કપડાં પહેરી શકું, પણ એકદમ ફિટિંગ વાળા કપડાં હું નથી પહેરતી.
મને તો એવું લાગે જો તમારું બોડી અલો કરતું હોય ને તો પહેરે, અધરવાઇઝ પછી જેની જેવી ચોઈસ.
અમુકને એટલો કોન્ફિડન્સ હોય ને બોડી અલો ન કરતો હોય ને તો એ લોકો એટલા કોન્ફિડન્સથી પહેરે ને, અને આપણે હું નથી
એ પણ કોન્ફિડન્સ પોતાનો હોય, પણ બહાર ભૂંડા લાગતા હોય શું કરવું એમ. હું તો રિયાલિટીની વાત કરું છું એમ.
એ તો બાર વાળા
આ બધું થોડાક નામ એવા આપી દીધા ફેન્સી કે સેલ્ફ કોન્ફિડન્સ. હવે તમે વિચાર કરો, હું ભૂંડો લાગતો હોય, અંદર મને સેલ્ફ કોન્ફિડન્સ હોય કે આ હા હા, એ ના ચાલે.
પણ એ હોવો જરૂરી છે નહીં
એટલે એ તો તમારો થોડા ખારા લાગતો હોય એટલે સેલ્ફ કોન્ફિડન્સ આવી જાય.
તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને અમારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી bye bye, happy new year, bye.
Bye bye, happy new year.